કયા ગામના છો અને ક્યાં નોકરી કરી તમે અત્યારે માદરે વતન આવ્યા છો?
મારું નામ ઓઝા દિનેશ કુમાર દેવજીભાઈ છે. હું ગામ વિજયનગર, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણનો રહેવાસી છું. હું બે હજાર બે પાંચ જાન્યુઆરીમાં નાસિકમાં ટ્રેનિંગ કરી અને આજે ચોવીસ વર્ષને સત્યાવીસ દિવસ દેશની સેવા કરી અને પાછો ગામડે પરત આવ્યો છું. અને એના પછી આયા પછી જે આ પરિજનજનો અને જે મારા સંબંધીજનો અને મારા ગ્રામજનોએ જે મારું આ આદરપૂર્વક જે સન્માન કર્યું છે એ મારા માટે ખૂબ ગૌરવની વાત છે અને મારા ગામ માટે ખૂબ ગૌરવની વાત છે. એનો મને ખૂબ ગર્વ છે.
કયા બટાલિયનમાં હતા, કઈ ફૌજમાં?
यूनिट હું R T of regiment of R T में सर्विस करता था. वहाँ मुझे काफ़ी काफ़ी कुछ मैंने ड्यूटियाँ की है. उसमें काफ़ी मतलब कि जो भी हमने जो देश के लिए किया है और जो हमारी यूनिट ने किया है, वो हमारी यूनिट आज भी आसमानों को छू रही है और काफ़ी और आगे उन्नति करेगी, ऐसी मुझे उम्मीद है.
તો તમારી નોકરી દરમિયાન અ, કોઈ જગ્યાએ સારા અનુભવ થયા હોય, કડવા અનુભવ થયા, દેશ માટે કંઈક એવું મહત્વનું કામ કર્યું હોય નોકરી દરમિયાન, એવું કોઈ યાદગાર?
અનુભવ તો ખૂબ ઘણા બધા છે, પણ અ, અત્યારે કહેવામાં તો કંઈ એનો વિવરણ કરી શકાય તેમ નથી. છતાં એમ કહું છું કે દેશ માટે કંઈક કરવું એ બહુ ગર્વની વાત છે.
તમે તો નોકરી પૂરી કરી, પણ બીજા અ, યુવાનોને શું કહેવા માંગો છો? ફૌજમાં જોડાવા?
યુવાનોને એ જ કહેવા માગું છું કે તમે ખુદ માટે, દેશ માટે, ગામ માટે અને કંઈક અલગથી કરી બતાવવામાં દેશની સેવા કર્યા પછી આગળ હવે હજુ કંઈ પૂરું નહીં થઈ ગયું કે ભાઈ ચલો દેશની સેવા કરી, હવે ગામજનોને આના પ્રત્યે, દેશભક્તિ પ્રત્યે પ્રેરિત કરવાનું એ મહાન મેરું મારું કામ રહેશે કે હવે મારા ગામજનો અને મારા બધા જેટલા મતલબ જે સંપર્કમાં આવતા તમામ, જ્યાં સુધી મારી કોશિશ થાય ત્યાં સુધી હું દેશભક્તિમાં જોડાવાથી હું મદદ કરીશ.
ઘરના ત્રણ છોકરા.